અમદાવાદના ચાંદખેડા ખાતે એસટી એસસી બિઝનેસ સમિતિ ઇન્ડિયા ટીમ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં બેરોજગાર યુવાનો માટે બિઝનેસમાં કઈ રીતે સ્ટાર્ટઅપ કરવું અને બિઝનેસની કઈ રીતે ચલાવવું તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં એસટી એસસી સમાજને સરકાર દ્વારા કઈ કઈ સુવિધાઓ મળે છે અને કેટલી સબસિડીઓ હોય છે તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું.
અંદરમાં S C S T Business Summit India ટીમની સ્થાપના કરવામાં આવી. ગુજરાત સહિત દેશભરના એસસી એસટી સમુદાયના યુવાનોને બિઝનેસ તરફ આગળ વધાવી સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અને સહાયોનું પ્રેઝન્ટેશન, મીડિયેટર બનીને ગુજરાત તથા સમાજ તથા દેશભરના યુવાનોને બિઝનેસ ક્ષેત્રે આગળ વધારી દેશનું જીડીપી વધે એવા હેતુઓ. S C S T Business Summit India ટીમના જે ગુજરાતમાં પાંચ મહાનગરોમાં ન્યૂ બિઝનેસ સ્ટાર્ટઅપ કરવામાં આવેલા એ અને ઘણા બિઝનેસ સેમિનાર તથા આજના પ્રોગ્રામનો હેતુ આગામી ડિસેમ્બરમાં અમદાવાદમાં ભારત દેશના એસસી એસટી સમુદાયનું નેશનલ બિઝનેસ સમિટ અને નેશનલ બિઝનેસ એક્સપોનું આયોજન કરવાનો મુખ્ય હેતુ છે.
આજે જે બિઝનેસ સમિટ જે અમદાવાદ ચાંદખેડા ખાતે રાખેલ છે, એ વતી અહીંના લોકલ અને બહારથી પધારેલા તમામ મિત્રોને, યુવાનોને, દરેકને એક સંદેશ આપવાનો છે કે ભાઈ, ગવર્મેન્ટમાં આપણને બધાને જોબ મળવાની નથી, તો આ યુવાનોને બિઝનેસ તરફ કઈ તરફ કઈ રીતે લઈ જવા અને વધારેમાં વધારે બિઝનેસમાં ગ્રોથ કેવી રીતે કરવો, એનો સંદેશ આપણે દરેક યુવાનો સુધી પહોંચાડવાનો અમારો મુખ્ય ઉદ્દેશ છે આ ટીમનો.
એસસી એસટી સમુદાયના તમામ લોકો બિઝનેસની આગળ બિઝનેસ તરફ આગળ વધે તથા ગવર્મેન્ટ તરફથી મળતી લાભો લે, એનો મેઇન ઉદ્દેશ અમારો છે. આગામી ડિસેમ્બર મહિનામાં, બે હજાર બે હજાર પચીસ ડિસેમ્બરમાં અમારો મેગા એક્સપોનો એક પ્લાનિંગ છે અમદાવાદ ખાતે, જેમાં ઉદ્યોગમંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતનું પણ અમારું સમર્થન છે અને જેમાં પંદરથી વીસ હજાર લોકો જોડાશે તથા આ સિવાય ઇન્ટરનેશનલ બિઝનેસમેનો પણ અમારી સાથે જોડાશે.